આગળ જેસલમેર પહોંચ્યા હતા. અને બિહાઇન્ડ સીન નો તમને લોકો નજારો બતાવું. આ લોકો હે ને આ બેન કનેથી છૂટા લઈ અને પછી પાછા રિપીટ કરવા જાય રહ્યા. આ હોપારાઓને હવે મારે શું કેવું. મિત્રોની ફાઇનલી હે ને રામદેવરા પોકાડી દીધા હતા અને અહીંયા આગળ કંઈક આવી છે અહીંયાની માર્કેટ. ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલ ચાલ? સ્વાગત છે ફરી વાર એક નવા વ્લોગ વિડીયોની અંદર ને ભાઈ ભાઈ ભાઈ, અહીંયા આગળ હે ને આપણે અહીંયા રોકાણા હતા નાઇટમાં અને દર્શન કરી લીધા હતા. અને મહેશભાઈ અમારા રૂપાળા બાબુ એકદમ તૈયાર છે.
હકીકત.
હા હા હા. અને આપણે લોકો નીકળવાનું હવે આપણા નેક્સ્ટ લોકેશન તરફ. આ વ્લોગ આગળનો વ્લોગ હતો નાની એ અહીંયા જ ખતમ કર્યો હતો, તો અહીંયાથી નેક્સ્ટ વ્લોગ શરૂ કરી દીધો છે. તો ચાલો હવે અહીંયાથી વધારે ટાઈમને વેસ્ટ કર્યા વગર નીકળીએ. હવે જીજા કહેશે કઈ જગ્યાએ જવાનું હવે? અલા કહી દો ને તમે, કહી દો ને, કહી દો ને કઈ જગ્યાએ જવાનું હવે.
11 રીલું બનાવી આલવું પડે તો જેસલમેર.
વિચારીને કહું.
ભાઈ અહીંયા આગળ વિચારવાના માહોલ બધા શેર થાય રહે. આ છે ને તીડને લઈને આવ્યા ને એટલે નક્કી જ નથી થતું કઈ કે ક્યાં આવું છે ને ક્યાં નહીં જવું. એને લઈ અહીંયા આગળ ને ભોજન સ્થાને ભોગી ગયા હતા ને અહીંયા આગળ આપણે જમવાનું છે. તો જુઓ કંઈક આવી છે અહીંયા આગળ સુવિધા. તમે લોકો અહીંયા આવો ને તો અહીંયા આગળ પહેલા તો થાળી લેવા વળગાડ દેશે, તો જલ્દી જલ્દી થાળી લઈ વાળી અને પછી ફર્સ્ટ ક્લાસ જમવા ભોગી જાય. અહીંયા આગળ ફર્સ્ટ ક્લાસ જમવા બેહાડી દીધા છે. અને હે ને અહીંયા આગળ પબ્લિક જુઓ તમે ખાલી, ભાઈ ભાઈ ભાઈ. તો આ છે અહીંયાનું ભોજનાલય જ્યાં આપણે ફર્સ્ટ ક્લાસ જમી વાળવાનું છે. અને હોટલ કરતા તો લાખ ઘણું સારું છે અહીંયા આગળ જમવાનું. તમે લોકો જોઈ શકો છો. જલ્દી જલ્દી જમી વાળીએ અને પછી શું માહોલ બને જોઈએ. ફાઇનલી ભાઈ ફર્સ્ટ ક્લાસ સિરાઈ વાળી છે ને અમારા હેન્ડસમ જીજા સાથે અમારા લોકોને ને નીકળી જવાનું છે હવે આપણા નેક્સ્ટ લોકેશન એટલે કે જેસલમેર ફરવા જવાનું છે.
અરે યાર, ક્યાં જૂઠ બોલતા હે યાર.
ચાલો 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 ચાલો, જીજા છે ને ફર્સ્ટ ક્લાસ પ્લાનિંગ કરી દીધી અને આપણે લોકોને હવે જેસલમેર પોગીએ પાર છે. તો ચાલો હવે પોગીએ અને શું માહોલ બને છે જોઈએ. ફાઇનલી આપણા ચેતનભાઈ એકદમ રૂપાળા બાબાની જેમ જમી લીધું હતું. કેવું લાગ્યું તમને જમવાનું? બહુ સારું હતું ને? અને એક ભાઈના મમરા ભરાતા ભરાતા રહી ગયા. ભાઈ તમને કેવું લાગ્યું અત્યારે જમવાનું?
મજા આવી યાર.
અને આ તેડને પૂછી લઈ, ભાઈબંધ કેવું લાગ્યું તમને? જીજાજી કેવું હતું?
બહુ મસ્ત.
આપણે હે ને જેસલમેર નીકળવાનું હે. જીજા ભલે ના પાડે પણ પ્લાનિંગ સક્સેસફુલ થઈ ગયો હે.
ઓનલી જેસલમેર, બીજું કોઈ નહીં.
ચાલો જીજા નીકળીએ જેસલમેર. ચાલો ચાલો ભાઈ અહીંયાથી ડાયરેક્ટ જવાનું છે આપણે હવે જેસલમેર.
અહીંયાથી નીકળી જવાનું જેસલમેરથી આપણે 4 વાગે જેવા નીકળી જવાનું તો સવારના 6 વાગે ઘરે પહોંચી જવાનું.
ક્યાં જવાનું હે મહેશભાઈ? જેસલમેર ફાઇનલ હે.
જેસલમેર, જેસલમેર.
તો હવે ચાલો જેસલમેર નીકળે.
અત્યારે જેસલમેર નાહી તો સવારના 4 વાગે ઉઠીને નીકળે તો નાયા વગર.
ગાડીનો સેલ મારી અહીંયાથી આરી ચાવી અને ડાયરેક્ટ પગી હવે આપણે જેસલમેર. ભાઈ આપણી સલામત સવારી નીકળી તો ગઈ હતી ને આપણે બસને અહીંયા આગળ મતલબ કે આપણે હે ને વીઆઈપી સાધને અહીંયા આગળ બ્રેક હાલ્યો હતો. અને અહીંયા આગળ જુઓ તમે ખાલી ઓટો નીકળે રહી છે. અને આપણે લોકોને ને અહીંયા મને આ લોકેશન થોડુંક સારું લાગ્યું ને એટલે કીધું થોડાક અમથા રોલા સોલા કરીને અહીંયાથી નીકળીએ. તો ચાલો અહીંયા આગળ થોડા ઘણા નાના અમથા રોલા સોલા કરી લઈએ.
હું ભાવેશજી, કલ્પેશ, એક બાપજી છે.
અને કનો ફંસ કનો ફંસ ભાઈ ભાઈ પછી નીકળીએ આપણે અહીંયાથી. ફાઇનલી ભાઈ રાજસ્થાનની ટૂંકી ટૂંકી ગલીઓમાં રખડતા ભાખડતા હે ને આપણે રામદેવરા પહોંચવાનું હતું, પરંતુ અહીંયા આગળ હે ને આ ભાઈ એટલા રોંગ રોંગ લોકેશન માર્યા હે ને ના પૂછો વાત. અમારે પોકવાનું હતું રાજસ્થાન ને પોકાડી દીધા હે ખબર નહીં ક્યાં.
પાડસ્થાન, પાડસ્થાન.
હવે અમારા લોકોને ને પોકવાનું છે રામદેવરા, અહીંયા આગળ પોકે ને શું માહોલ બને જોઈએ. એમ કેમ અત્યારે પોકી જશું.
માહોલ ગરમ હે, ગરમ હે, માહોલ ગરમ હે.
એકદમ ઢાઢો ટીપ જેવો હતો, આણે ગરમ લાય કરી નાખ્યો. ગૂગલ બાબાના સહારે રખડતા ભાખડતા ક્યાંય ને ક્યાંય ગલીઓમાં ઘુસરા હતા. ઈરવા ઘડીક ટર્ન લેફ્ટ ને ટર્ન રાઈટ કે હે.
એ તો આગળ બોલે તું.
હા હા, આગળ બોલેરું હે કંઈક ચીકી ચીકી બાકા ચીકી જોવો તમે. પણ અમારા લોકોને ને હવે એના સહારે જ હવે જવા લઈ જાય, અહીંયા પોકવાનું છે. અહીંયા આગળ કોક લખેલું છે, ગામનું નામ હિન્દીમાં લખેલું છે, શું લખેલું છે એ વાંચ્યું નથી. પરંતુ હવે છે ને ડાયરેક્ટ પોકી આપણે રણુજા એમ કેમ કેમ જવરાય છે. બાકી કેટલું છે અહીંયાથી? 100
2235 કિલોમીટર.
2200 કેટલું છે અહીંથી?
2235.
કેટલું?
2235.
2 કલાક ને 4 મિનિટનો રસ્તો છે, એટલે ગણી લો ને કેટલા વાગ્યા હશે હાલ?
35 વાગ્યા, 37 વાગે પહોંચશે. મારે 48 કલાક વાળી ઘડિયાળ છે.
શું કે?
કોઈ નહીં.
ચાલો ભાઈ હવે પહોંચીએ. 2 વાગ્યો ને 20 મિનિટ થઈ હતી ને આપણે લોકો છે ને અહીંયા આગળ ફર્સ્ટ ક્લાસ પોરો ખાધો હતો અને હવે અહીંયા આગળ છે ને ચા બીજી પી નીકળવાનું છે. ફર્સ્ટ ક્લાસ તો જલ્દી જલ્દી ચા પી લઈએ. જીજા કેટલા હેરાન થયા?
હે, બહુ મજબૂત.
કેવા હેરાન થયા ભાઈ? જોરદાર હેરાન કરી નાખ્યા છે. અને હવે છે ને આપણે લોકોને ડાયરેક્ટ રામદેવરા નીકળવાનું છે. આ રેસ્ટોરન્ટ વાળા બહુ મસ્તીની ચા બનાવી છે. ચા પીતા પીતા આપણે છે ને આ મોસમ એન્જોય કરવાનો. તો ચાલો હવે આપણે લોકો છે ને જલ્દી જલ્દી ચા પી વાળે. બહુ મસ્તીની બનાવી છે ચા, સિરિયસલી પીને બહુ મજા આવી. ફાઇનલી રામદેવરા પોકારી દીધા છે રામદેવ બાબાના ધામ ને અહીંયા આગળ છે ને એન્ટ્રી લઈ લીધી હતી આપણે રણુજાની અંદર. તો હવે અહીંથી નીકળી અને સીધા જવાનું છે મંદિરે, રોમાપીરના મંદિરે જઈને રોમાપીરના દર્શન કરી વાળવાના છે ફર્સ્ટ ક્લાસ. તો કલ્પેશભાઈ કેવું લાગ્યું તમને?
હું તો બહુ ખુશ છું પહેલી વાર.
એવું એમ ને? તમે ભાઈબંધ? આ ભાઈ છે ને, આ ભાઈ 12 બીજા ભરે છે, એટલે બીજના દાડે તો આવવાનું જ થાય.
હાલા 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 હાલા.
એટલે વરે હવે 17 દી પછી વરે પાછો અહીંયા આવશે. જીજા તમને કેવું લાગ્યું?
બહુ સરસ.
મિત્રોની ફાઇનલી હે ને રામદેવરા પોકાડી દીધા હતા ને અહીંયા આગળ કંઈક આવી છે અહીંયાની માર્કેટને નજારા. આપણે લોકોને હે ને આડે દિવસે આવ્યા છે ને એટલે એટલી ટ્રાફિક જોવા નથી મળતી. જલ્દી જલ્દી હે ને દર્શન કરી લેવાના. અત્યારે બીજ નથી, નકા બીજ હોત ને તો તો કાફલો હોય છે આ જગ્યાએ. અત્યારે હે ને બધો માહોલ એકદમ શાંત હતો, એટલો બધો ગરમ નતો. ફાઇનલી રામદેવરા અંદરના નજારા કંઈક આવા છે. ચાલો હવે દર્શન કરી લઈ જલ્દી જલ્દી. ફાઇનલી મિત્રો જન મિત્રને અહીંયા આગળ હે ને ભાઈ બાબાના દ્વારે પુગાડી દીધા હતા ને ભીડ જુઓ તમે ખાલી અહીંયા આગળ સમરા ઘટેરી છે ને મોને મારો ભાઈબંધ છે ને ફોટો શૂટના ચક્કરમાં છેલ્લે રહી ગયા હતા અને બાકીના અમારી સાથે 3 વરજંગ આવ્યા હતા ને એ લોકોએ દર્શન કરી લીધા હતા. પણ આપણે હવે હે ને જ્યાં આપણે હે ને જલ્દી જલ્દી દર્શન કરી લઈએ. પછી ક્યાં નીકળવાનું ભાઈ?
જેસલમેર.
પછી બીજી કોઈક લોકેશન ઉપર રખડવા જવાનું હોય એ તમને લોકોને બતાડું, પરંતુ અત્યારે છે ને ફિનાલ દાદાના દર્શન કરી લેવી.
ફાઇનલી રાજસ્થાનના રામા ધણીના દર્શન કરી લીધા છે આપણે. જુઓ કંઈક આવો છે નજારો. અને હવે આપણે લોકોને કઈ બાજુ નીકળવાનું ખબર છે? જેસલમેર ફરવા. તો ચાલો હવે અહીંયાથી સીધા નીકળીએ આપણે અને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ. બરોબર, તમને લોકોને ને અહીંયા રામદેવરાની બજારો બતાડવાની બાકી રહી છે. આવી છે કંઈક, જુઓ આ ટાઈપની છે અહીંયાની બજારો છે. તમને લોકોને છે ને મોટે ભાઈ સામાન મળી રહેવાનો છે. તો તમારે કંઈ પણ ઘરે લઈ જવું હોય કે તમારે લોકોને લેવું હોય તો પણ અહીંયાથી લઈ શકો છો. બિલકુલ ફિલિંગ આવે મને આ સ્કૂલ પ્રવાસમાં ગયો હતો ને આવી દુકાનો જોઈ હતી ને એ જગ્યાની. આ જો મેં ચાર મિત્રો જેસલમેર એટલા માટે નીકળ્યા હતા, એક અમારી સાથે હે ને ખસર ગધું આવી ગયું હતું, જીજા પહેલા ફરવા ગયા એટલે. તો હવે અમે એને મૂકવા જતા હતા, તો ચાલો એને પણ મૂકી આવશું ને જેસલમેરની પણ વિઝિટ કરશું. તો પોગીએ પહેલા જેસલમેર અને ત્યાં સરસ મજાનો રૂમ લઈએ ને પછી ત્યાં સારા એવા નૃત્ય થાય છે, તમને લોકોને તો ખબર જ છે. તો ત્યાં આપણે જઈને માહોલ જોઈશું. શું કેવું, જોઈશું ને? જોઈશું ને? આ કે આ પરણેલા કઈ નહીં બોલે, વાંઢા જ બોલશે અહીંયા આગળ. જેસલમેર પોગી ગયા ફાઇનલી ભાઈ. અહીંયા આગળ હે ને રિસોર્ટ તો બહુ હતા, પરંતુ આપણે લોકોને ને GJ2 એટલે કે ગુજરાતના રિસોર્ટ એટલે મેહોણાના હે એક આપણો, અહીંયા આગળ જવાનું હે. તો ચાલો અહીંયા આગળ જઈ પોગીએ અને શું માહોલ બને એન્જોય બિન્જોય સારું એવું કરતા આવી. પહેલાં તો ભોગીએ અંદર, કારણ કે બધું ચાલુ થઈ ગયું હશે અને આપણે લેટ થઈ ગયા. કેટલા વાગ્યા ટાઈમની વાત કરું તો
ટાઈમ થઈ ગયા 12:30.
7:20, 7 વાગ્યે 20 મિનિટ થઈ ગઈ છે, એટલા વાગે ભોગ્યા. તો કલ્પેશભાઈ તમને કેવું લાગ્યું અહીંયા આવીને?
તારા ભેગા તો કંટાળી ગયા માથાના. કલ્પેશભાઈ આ ઉતારજો વિડીયો, આ વિડીયો ઉતારજો, ઓલો વિડીયો ઉતારજો, બધી રીલો મેં બનાવી લીધો, મને ફોલો કરો.
આગળ જેસલમેર ભોગ્યા હતા. અને બિહાઇન્ડ સીન નો તમને લોકો નજારો બતાવું. આ લોકો હે ને આ બેન કનેથી છૂટા લઈ અને પછી પાછા રિપીટ કરવા જાય રહ્યા. આ હોપારાઓને હવે મારે શું કેવું, એના કંથી જ ખુલ્લા લીધા છે અને ફરે પાછા એના જોડે જાય રહ્યા. લોકેશને પુગાડી દીધા હતા ને અહીંયા આગળ થવાના છે સંધાય કાર્યો. અને આવો કંઈક છે જ્યાં આપણે રોકાવાનું છે ડિઝર્ટ. તો ચાલો જલ્દી જલ્દી અહીંયા આગળ ભજન સાંભળીએ અને પછી અહીંયા આગળ થવાના છે બાકાજીકી રાજસ્થાની નૃત્ય નૃત્ય થવાના છે, તો આપણે સંધુ એન્જોય કરવાનું છે. બાકી અહીંયા આગળ જુઓ તમે ખાલી, ભાઈ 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 ભાઈ, હા હા ઓસમ નજારા છે રિસોર્ટની અંદરના. અરે રિસોર્ટની આને ડેઝર્ટ કહેવાય. આ તો શું છે કે ગુજરાતમાં ને આ જગ્યાએ ઘણા રખડેલા ને એટલે રિસોર્ટ બિસોર્ટ. અત્યારે આપણે છે ને અહીંયા આગળ ફર્સ્ટ ક્લાસ એન્જોય કરી વાળવાનું છે. તો ચાલો જલ્દી જલ્દી રહી અને જોતા આવી કે કેવો માહોલ છે, સારો છે કે અંડસંડીયો છે. બાકી અહીંયા આગળ જુઓ તમે ખાલી આ ડેઝર્ટના નજારા, આ હા બધે નકરા કેમ્પે કેમ્પ. તમને અહીંયા રાજસ્થાનમાં આવો ને તો નકરા કેમ્પ જ જોવા મળે, એ પણ આ જેસલમેર બાજુ ખાસ. અને આ તમને લાગતું હશે કે અહીંયા જુવાનિયા ને જુવાનડીઓ જ આવે છે, તો એવું નથી. આ દાદીમાં જુઓ ખાલી, મારા દાદી માના ઉંમરના હે તોય આવી ગયા હે. અને આપણે લોકોને હવે અહીંયા આગળ જોવા જવાનું હે. બીજા જોશું ને?
જોશું જોશું, બિંદાસ.
ચાલો ચાલો ચાલો, ત્યારે ભાઈ જોતા આવી. સંધાને નમસ્કાર મિત્રો જન મિત્રને. અહીંયા આગળ જે અમે ડેઝર્ટમાં રોકાણા હતા ને, અહીંયા આગળ હાવ પોચી પોચી બાકા ચીકી હે. કોઈક તલવાર ખેલતું હતું ને એવી. હવે હું આના પર વધારે કંઈ કહીશ નહીં, નકા વિવાદ થઈ જાય. અને આ જુઓ તમે ખાલી. હા, હવે આવશે અમારા ગામમાં અસભ્ય રમતા એ રહ્યો આમ બસ સાયકલ માથે રખડીને. ભાઈ આ લોકો હે ને હાવ કેતા હાવ પોચી પોચી બાકા ચીકી હે. અહીંયા આગળ અમે હે ને પોણો કલાકથી બેઠા, પણ હરમ હે કોઈને ના નસાડે અને લીબુડા લીબુડા નરું ગાયા રાખે.
લીંબુડા લીંબુડા કરે.
અને એમાં એનું ડાચું ભાળીને મારો ફોન બ્લર થઈ જાય રહ્યો. આવું જ કરવું હતું તો પેલો કેવું હતું, આ ઘાસ હાર નહીં થતા હવે. ભાઈ ખાઈ પીને ટલી થઈ ગયો અને ફાઇનલી બહુ રમે. હા, હાથ ગરાઈ ગયો હે ને કાલે આપણે હે ને જેસલમેર સંધુ ફરી વાળવાનું છે. તો ચાલો, આશા કરું કે આજનો વિડીયો તમને લોકોને સારો લાગ્યો હશે. વ્લોગ સારો લાગ્યો, વિડીયોને લાઈક કરી નાખો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી નાખો. હું મળું તમને નાની વ્લોગ. Bye bye.